મંચુરિયન ખાવા તો અનિલ લાઈવ મંચુરિયન બનાવી રહ્યો, જોઈ લો. મને કહીને કહેતો હતો કે તું લાઈવ મંચુરિયન બનાવતો બતાય, તો આપણે આવી ગયા રૂબરૂ. ઓ ભાઈ, હા, અરે કાચા હું લઈને આવું શોપિંગમાં ઉપર. તો લાઈવ મંચુરિયન જોઈ લો, બને જ છે. આમ તો રોજ ખાવા જ આવું ને અત્યારે ખાવા જ આવ્યો, તો ધક્કો ખાઈ ગયો ને ફેરથી આવ્યો. આવીને હમણાં જોરદાર કામ ચાલી રહ્યું આપણે એસપી બાઇકમાં. હું આવું પછી ખાવું આવીને તરત. કયો આવ્યા છે પાછો? હું આવું આવું.
આવો આવો.
તો જોઈ લો વિષ્ણુલાલ, જોઈ લો. હા રે જો.
આમાં આમાં બ્લોગર આમને સામને
હા હા, શું બોલાવરાવતા હતા કહો?
વડીલો વાળો
આ તો પેલું બિલ આવે.
બોલો હેડો જોરથી, આપણે વિડીયો શૂટ લેવાનું.
આ તો એનો અંગાત દોડ.
હા, ત્રણ અંગા બોલો. જોરદાર, સુપર, વેરી નાઇસ. ત્યાં નહીં જોતી યાર, ચા તો આપણે ઘણી પડી ટકા ટકા.
વાના વાના ભરતી બોલે ખાલી વાના એકલા, એને એકલા બોલે, એને પેકેટ આલો.
અરે બોલે હવે લાજો બોલો.
ને એને કોક અલગ જ બોલે આખું.
એ આ એના એકલા
એ
લે
એ અલગ બોલે.
બોલે દાદા, એ બોલશે ના મસ્ત બોલે.
લે બોલે ભાઈ, ઇલ્લુ નો મોટો ભાઈ બોલતો નહીં.
હા, એને બોલે
લે કી
ના બોલશે જબર, એને ખાલી બોલે ને.
બોલે.
આમાં ત્રણે જોડે એક એક ફેર બોલાવો.
હા, ફેર બોલાવો.
ના ના ના
પેલા પેલા વાને બોલાવો, પેલા વાને બોલાવો.
ના ના, આમાં વનુ મેં બોલતે જોયો નહીં કોઈ દાડો, એટલે કહું.
હા હા, બોલાય,
ના, બોલા બોલા
મારા આગળ કોઈ દાડો બોલતો નહીં.
બોલ,
ઇલ્લુ હોય આટલા ઘડી બોલી લીધું હોય.
વનુ હમણાં હમણાં બોલ્યો તો નીરજ બોલ.
એ જ બોલ. હા
હા, આપણે લઈએ કટમાં, હું લઉં હે.
ઇલ્લુ નો ભાઈ થઈને બી હોય યાર. લે ફેરથી બોલ.
બોલ બોલ.
ફેરથી બોલ બોલ બોલ.
તાર કાકા એ લે તું બોલ.
હવે ચોકલેટ લઈ આલું આગળ.
હા રે, પેલા વાના બરોબર પેલા
હે, ઇનામ લઈ આલું.
ના, હું તો બોલ્યો.
આ ઇનામ લઈ આલું, લે બોલ.
આહા બોલ, આવડે એવું બોલે.
લે ઇનામ લઈ આલું. જે તો તું લઈ આલું. એટલે પેલું આપણે એવું કહેવાય, ફ્રૂટી લઈ આલું.
લાલબાવાળું બિલ આવી ગયું, લાલબાવાળું બિલ આવી ગયું. આ થઈ વાળું નેચે લાવો.
ચાર પાંચ ફ્રૂટી લઈ લઈએ. તો અમારા વનુ હવે તૈયાર થઈ ગયો હે ને, બોલે હે વનુ, બોલ.
આવડે એવું બોલે.
ના, કાકો કહેતા વડીલોની
એક જ
એક જ રાય.
એક જ રાય, પીવો હરીફાની ચાય.
રાય પીવો. વાહ ભાઈ. આ આ પેલા એક રાય બોલ્યો ને કે એક જ ચા આવું બોલ્યો તો એટલે કહેતો હતો, કીધું આને બોલા એક ચા.
હા હા, અલ્યા અમારે ઈલું હતું આટલા ઘડી જેટલું હમણાં ભરી નાખ્યું હતું આટલામાં. તો આપણે હવે ઈલું આપણે વનુ લઈ આવીએ અને જે ખાવું હોય ને હું એને પૈસા આલી દઉં.
મજા આવી.
તો શોપિંગથી આપણે લેતો જાય. શોપિંગ તો દાગીના આવ્યા છું આપણે પાર્લરથી, હરીફાઈ ચાય પાર્લરથી લેતો જાય. ચપ્પલ પહેરીને આવ્યો એ બે એ બે ને લઈ આલું.
આ બે ના, આ બે વિડીયોમાં
હેડો બધાને તમારે જે જે લઈ આલું હેડો.
ના ફૂટી
એ બેહો કે બહાર જવું તમારે?
ફ્રૂટી. તો આપણે જોજો, ચપ્પલ પહેરીને આવજો. આમાં કા આમાં કા પાછળના ભાગમાંથી મારો દરવાજો ખુલ્લો જ છે.
આટલી.
તો આપણે પાછલા ભાગના દરવાજે આવી ગયા હોત ને.
એ ભાઈ ફ્રૂટી હે? ફ્રૂટી હા તાઈને આવજે. તો સિદ્ધાર્થ ને આવી ગયા હે. સિદ્ધાર્થ સિદ્ધાર્થ કે સિદ્ધાર્થ
લે પાણી નીકળો. આટલે આવજો, આટલે આવજો, આટલે આવજો.
ને પેલો તો જો હમજ નહીં જપાયા
પાણી આ.
એવું કરે.
આજ ગરમ રાસ ઠંડુ આટલે ગરમ.
લાગે ફ્રૂટી લાવો કે ત્રણ લાવો. તો આપણે ત્રણ અને એક એક આલ દઈએ. લ્યો આ તમે બોલ્યા એનું. હો જો તો જલસા કરો ને. હવે ઘેર જવાનું કે ટ્યુશન હવે જવાનું? હો
ટ્યુશન તો ખુલી જ નહીં.
ખુલી નહીં? હા તો આપણે અહીંયા આવે બેહો, ગોડાઉન બેહો જો, બીજે ફરતા નહીં જોઈ.
માર તો વાળી ગયેલી પડી ગયેલી આઈ હે.
ચલો ચલો યા હા મને જો જપ થતી નહીં. તો આપણે જઈએ ફેરથી મંચુરિયન ખાવા અને તમે બેસી જો, છોકરો હોય આવતા રહો, જો ફરતા નહીં આડાવડા, જો ટ્યુશન જવાનું પછી જતા રહો. ને મંચુરિયન આપણે ઓછા ગાતા હતા, ઓછા પડ્યા ને ફેરથી ખાવા આવ્યા થોડા.
એટલે પચાસ રૂપિયા આલી દેવાના એમ.
પચાસ રૂપિયા ના હોય તો ઘરનો ફાયદો હું બધી એક નંબર બનાવવા હું રોજ ખાવા આવું. ના મંચુરિયન સ્વાદ તો કેવો પડે ને યાર ચાર મિત્રો.
ગોટા પાડવા માંડ્યા.
તો આમ તો ગોટા જેવું જ લાગે ને.
ભજીયા પાડતો હોય ને એવું લાગે.
હમ તમારે કોઈ બી જગ્યાએ ગોટા ઉતારવા હોય ને ઓર્ડર આવો તો અનિલનો નંબર આપી દઉં. બોલો એનો નંબર.
પણ ભજીયા નહીં આવડે તો મંચુરિયન જ આવડે.
મંચુરિયન જ આવડે ભજીયા નહીં આવડે.
લાઈવ ઓર્ડર તો લઈને તું મંચુરિયનનો
ના, મંચુરિયન ના નહીં લેતા. કોઈ પૂરું નહીં થતું.
કોઈ નહીં પહોંચી વળતો તો ઓર્ડરમાં જલ્દી પહોંચી વળે. કશો વાંધો નહીં, સ્ટાફ વચ્ચે પછી આપણે એનો કોન્ટેક્ટ નંબર નાખી દેવું. તો આવું
રેડી.
ટ્યુશન ટ્યુશન હેડો હવે. હા પિન ટ્યુશન.
વોચ વાળી પુલા ચાવી આવ્યો.
તો ચલો આપણે જઈએ હવે શોપિંગ એ, કેમ કે હવે ટાઈમ આપણો પૂરો થઈ ગયો છે ને શોપિંગ ઉપર હવે જઈને પછી થોડું ઘણું વીડિયો એ બનાવીએ. માતાજી મિત્રો, તો આપણે શોપિંગ આવ્યા હતા પાંચસો પાટણ. કેમ છો પાંચસો પાટણ? તો આપણે તમને એમની મુલાકાત કરાવી દઈએ. તો જોઈ લો કલેક્શન ચાલુ જ છે.
જય માતાજી.
ને આપણે વિષ્ણુલાલ ને કેમ છો પાંચસો પાટણ બંને કોઈક વીડિયો બનાવી રહ્યા છે.
કેમ છો ભાઈ, બધા મજામાં?
બધા ચાહક મિત્રો તો મજામાં છે ને આપણે પણ મજામાં જ છીએ.
મજા મજા આવી ગયો, પણ બહુ
અને
હા
મજાના માણસ છે.
તમારે ભાઈ કોઈ બી ટાઈપની એડવર્ટાઇઝ કરવી હોય ને તો આપણે કેમ છો પાટણની અંદર મેસેજ કરી શકો છો, ક્યાં તો પછી એમને બી કહેશો તો એ બી અમને કોન્ટેક્ટ કરાવી દેશે.
હા
તમારે કહેવાય ને કે ધંધા રોજગારને આપણે ફૂલ ફૂલ રીતે બહુ મસ્ત સપોર્ટ કરશું અને સારી એવી રીચ મળી રહેશે લોકોને.
હા કોઈ બી હા તમારે કોઈ બી નાનો કે કોઈ બી મોટી એડ કરવી હોય તો જરૂર મને કોન્ટેક્ટ કરજો, એમને કોન્ટેક્ટ કરજો. જો મને કોન્ટેક્ટ કરશો તો હું એમનો કોન્ટેક્ટ કરીશ.
યસ, અને બ્લોગિંગના કન્ટેન્ટ જોવા હોય ને મજા આવે એવી, તો એમના આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો.
ઓકે. હમ
બહુ મજા આવે છે એમના બ્લોગ જોઉં છું ને, બહુ નેચરલ બનાવે છે એમ, કોઈ વધારે આર્ટિફિશિયલ નથી,
હા આપણે એકદમ દેશી રીતે બનાવીએ.
બહુ મજા આવે છે.
તો આપણે આના વિચાર તમારે
આજે એકચ્યુઅલી આપણે હશે શોપિંગની અંદર અને મારે એક યુટ્યુબનું થોડું કામ હતું ને એ હિસાબથી હું આવ્યો હતો. રામદેવભાઈ એમને બધાએ મને ફૂલ સપોર્ટ કર્યો.
હા
તમારે બધા લોકોએ મને ફૂલ સપોર્ટ કર્યો, એટલે મને બહુ કહેવાય ને આમ ફેમિલી જેવું લાગે.
હા
આમ આમ બીજા લોકો કેવું રાખે આમ દૂર દૂર, પણ અહીંયા તમારા જોડે એક નજીક આવવાની એક ઈચ્છા થાય એ રીતનું તમારો સ્વભાવ છે. એટલે એકવાર તો હું આવું જ મને એમનું કલેક્શન બી આમાંથી બી મારે કંઈકનું કંઈક લેવાનું થશે. તો ગાઈસ, તમે બી એકવાર મુલાકાત લો.
હા.
વ્રજ વેલેન્સિયાની અંદર છે એમનું કોમ્પ્લેક્સ, એસબી ચોકડી, પાટણ. જય
તો આપણા શ્રવણ ડ્રોન ઉડાડે છે. કોઈ દાડો ઉડાડે ભાઈ?
કેમ છો પાટણ?
કેમ છો પાટણ? આપણાને આ બધું જ નહીં ફાવતું ડ્રોનનું, કેમ કે આમાં સિસ્ટમ આવે ઉડાડવાની, એ સિસ્ટમ આપણને ખબર નહીં. પકડી રહ્યા તું તારે હમણાં બીવાય. અમારા શ્રવણ બહુ બીવાય આવાથી. જો તો આપણે જે એસબી શોપિંગ છે, એસબી મ્યુઝિકલ સ્ટુડિયો છે, એ આપણે ડ્રોન હાથી શૂટ કરવાનું છે. સ્ટાર્ટ. આય નિલેશ હોય, આય નિલેશ, ડ્રોન ઉડે, હેલિકોપ્ટર ચાલુ થઈ ગયું અને શ્રવણે છોડી મેલ્યું હસવાનું પૂછ્યા વગર. હા, જો ડ્રોન ઉડી રહ્યો.
જે લંગરભાઈ નેચે લાવે ને એનું
પચાસ હજાર ભરવા પડશે એના ભાઈ તમારે. તો જોઈ લો ડ્રોન. નાઇટ હોત તો થોડી લાઇટ દેખો, તો તારે અજવાળું હોય એટલે નહીં દેખાય થોડું. કેટલી રેન્જ આવે આની?
આની દોઢ બે કિલોમીટર સુધી જતું રહે.
દોઢ બે કિલોમીટર. ઓકે, દોઢ બે કિલોમીટર સુધી દૂર થઈ જઈ જઈ શકે છે.
મેન તો એ
તો આપણે અંદર જોઈ લઈએ શું
પોતાનું તો સારું હતું, સારું પણ તો
હું એને હેન્ડલ કરું બહુ અઘરું છે. આવી ગયો જોડે આપણા જોડે, બહુ અઘરું હોય યાર.
તને તમ તને હેન્ડલ ઈલુ ઈલુ ને હેન્ડલ કરવું બહુ અઘરું છે, આને નહીં.
હીલું
वो इसकी हवा नहीं है, इसकी निकल निकल जाएगा इसका, जल्दी जल्दी हवा भर दो इसमें।
ભાઈ, તું ટાયર ફાડી રે, રવા દે.
બોલી સાઈડ આવો ને લેજો ઘર.
ના ભાઈ, ઓ ના લેતા વિડીયોમાં. હા હા, ના ના, હા ભાઈ, ના આપણે
તું લાયો વ્લોગ માટે.
શી આવું મારું બ્લોગ થોડું આગળ વચ્ચે પછી આવ્યો. આ બધું શીખવું પડશે.
આપણને આવડતું નહીં બાબા.
કયું આવવાનું શું કહેવાય?
હું બતાવું, આ એક્શન કેમેરો ભાઈ, આની અંદર તમારે કેમ દોડતા કૂદતા ગમે તેવા તમે લઈ શકો છો સીન.
એક્શન કેમેરો. હા,
હવે આ એક દબાવશો ને, હા કટ લઈ શકો છો.
કટ લઈ શકો એમ ને?
આ એક દબાવશો ને એટલે આ ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો.
બરોબર.
દેખાવ છો ને? હા દેખાવ. હા, એટલે ગાઈસ અત્યારે આ સ્ટાર્ટ થઈ ગયો, આ દબાવ્યું એટલે સ્ટાર્ટ. હા, ફોર કે સિક્સટીમાં ઉતરે. તો ગાઈસ અત્યારે આપણે મસ્ત એક સીન લઈ રહ્યા છે. એકવાર એવું હોય ને તો આપણે લાઇટનું તમે વિષ્ણુજીને વાત કરો તો આપણે લાઇટ ચાલુ થઈ જાય ને તો બહુ મસ્ત સીન આવે.
પેલો રહ્યો. આમાં લાઇટ ચાલુ કરાવીએ તો આપણે શોપિંગની લાઇટ ચાલુ કરાવી દઈએ, જેમ કે શોપિંગની લાઇટ ચાલુ છે તો લોકેશન સારું આવશે. આ તો અમારા ભાઈ જો આ ભાઈ આવી ગયા ભાઈ શોપિંગ ઉપરથી નીચે આવી ગયા. તો ભાઈ ડ્રોન લાઇટ ચાલુ કરજે બહારની. ભાઈ તારે ઓમ નહીં કરવું, હું શું હોય ઓમ કરો યાર. એને લાઇટની સ્વિચો ખબર નહીં હોતી છે. આમાં આ બ્લોગ ચાલુ છે આપણે દેશી બ્લોગ ના. એસબી શોપિંગની લાઇટ ચાલુ થઈ ગઈ છે. આપણે તો એટલું બધું ક્લિયર નહીં આવે. કેમ છો
કેમ છો ડીસા?
કેમ છો પાટણ?
કેમ છો ડીસા? કેમ છો પબ્લિક?
ના નિલેશભાઈ આપણે ડીસાથી, જે માધવ ઈ બાઇકના માલિક છે. હા
હા, પેલા ભાઈ લે છે.
અલ્યા હોય નહીં ખાતા ના લ્યા તો તો આપણે કટ બહુ લોંગ થઈ જાય એટલે આટલેથી આપણે વિરામ લઈએ આપણા બ્લોગને. ને જોઈ લો વિપુલભાઈ આવી ગયા. મને કોઈ બ્લોગ વિરામ કરવા દે એમ નહીં, કેમ કે ચાલુ ચાલુ જ રાખવો પડે કન્ટિન્યુ, કેમ કે લગભગ ચાર મિનિટનો તો બનાવી કાઢ્યો હોય ને. આપણે ડ્રોન થઈ ગયો ભાઈ, પેલો રહ્યો દેખાતો નહીં. ઝૂમ કરું કેટલે હે? ચો હે યાર, હોવામાં કોઈ દેખાતું જ નહીં યાર. તો વાંધો નહીં, આપણે એટલો બધો હેવી કેમેરો નહીં એટલે ચાલશે, નહીં ઝૂમ કરો. ફોટો આપણા ફોનની પેલી ક્રેડિટ ઓછી થાય. આપણા ઉપર જ છે, ઝૂમ કરો હવે દેખાય. આયો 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 ડ્રોન. જો જો લે વળી ના દેખાય તારા ફોનમાં ભાઈ. એ ભાઈએ લોકેશન બદલી નાખ્યું વળી. તો માધવ એક્ટિવા તો દેખાય જ છે, આપણે ડ્રોન ના દેખાય તો કોઈ વાંધો નહીં.
બધા જેટલા ઘરો છે બધા અહીંયા એકદમ મસ્ત રીતે દેખાય છે.
લઈ લે શ્રવણ. <laughs> તો ડ્રોન આવી ગયો, જોઈ લો.
ને ડ્રોન આવી ગયો, આપણે ઉતારી લીધો ડ્રોનને. આ કાઠું છે ખાલી ઉતારતી હોય, બહુ વાર રાખવી પડે આની અંદર ને અમારે જેવા હોય તો હાથ કપાઈ રહી. હે, પણ જોરથી ઘૂમતું એટલે વાગે જ, ઉડાડી મેલે. હું વાગે, પક્ષી આવી જાય તો એ.
બક્ષી આવી જાય તો.